આ ફિલ્મની શૂટિંગ થતી હતી તે વખતે એવી દુર્ઘટના ઘટી, nargis નો જીવ માંડ માંડ બચ્યો.
સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું ઉમરા અંબિકાના તટે વસેલું એક સુંદર ગામ છે. અહીંના વડવાઓએ ઘણી બધી ઐતિહાસિક ઘટનાઓ જોઈ છે અને માણી છે.
મને હજુ યાદ છે કે હું તે વખતે ત્રીજી ચોપડી ભણતો હતો, તો નિશાળમાં છે તે આ જે ફિલ્મની શૂટિંગ કરે એ લોકો અમને લેવા માટે, છોકરાઓને લેવા માટે આવેલા. એમાંથી નાના મોટા ખરા, નાના નાના છોકરાને એ લોકો લે ને ત્યાં અમારે સ્કૂલની બાજુએ જ પારસીનું જે કમ્પાઉન્ડ હતું ત્યાં આગળ એ લોકો ગિલ્લી દંડાની રમત રમાડી.
ફિલ્મનું જે શરૂઆતનું દ્રશ્ય છે એ આ ડેમનું ફિલ્માવવામાં આવેલું અને ત્યારબાદ આ ડેમનું નામ મધર ઇન્ડિયા તરીકે જાણીતું થયું. એવું જ એક બીજું દ્રશ્ય નહેરના ઉદ્ઘાટનનું છે. આજે પણ આ ડેમ તથા નહેર એવા ને એવા છે. આજે એવા વડીલો પણ હયાત છે જેમણે આ ડેમના બાંધકામમાં મજૂરી કરી હતી. તેમના હાથોથી આ ડેમના પથ્થરો ગોઠવાયા છે.
મટ્ટીનો બંધ હતો, પછી આ પાકો બાંધ્યો. ત્યારે અમે પથ્થર હોવેલા, માટી કામ હું કરેલું, આમ તેમ કામ કરેલું.
ગાયકવાડી સરકારમાં 1900.
આવી જ એક વિસરાયેલી યાદ મધર ઇન્ડિયા ફિલ્મનું શૂટિંગ. આજે આપણે એક એવી શખ્સિયતને મળીશું જેને ફિલ્મની નાયિકા nargis ની ડુપ્લિકેટ તરીકે લેવામાં આવી હતી.
આજે આપણે મળીશું ભીખીબેનને, જે 1957માં જે mother India film આવેલી એમાં nargis ના ડુપ્લિકેટના રોલ કર્યો હતો અને આજે પણ આપણી વચ્ચે હયાત છે. 85 વર્ષની ઉંમર થઈ ગઈ છે, તો છતાં પણ આજે પોતે પોતાનું કામ કરે છે અને જિંદાદિલીથી જિંદગી જીવે છે. જ્યારે આ ફિલ્મનું શૂટિંગ થયું ને nargis લગભગ કરીને ઈજાગ્રસ્ત થયેલી ને એ સમયે તમને બોલાવવામાં આવેલા, પણ તમને કોણે બોલાવેલા?
મહેબૂબ સાહેબ પોતે કહેલું, મહેબૂબ સાહેબ અને ઈરાની સાહેબ બંને જણા થઈને એ લોકો મને કહે કે ચાલ બેન, તારે શૂટિંગ ઉતારવાનું છે એમ કે.
હા હા હા
આગ લાગીને ઝૂંપડા હલાઈ ગયા તો તે ટાઈમે બી આગલે દિવસે એ લોકો nargis ને છે ને તે દજાઈ ગઈ, nargis બેન દજાઈ ગઈ.
હા
તો હું છે ને, હું ને એક બીજો હળદવાનો રવિયો બચુડિયો કરીને હતો, હા, એ બંને જણા થઈને અમે છે તે એકદમ આગમાંથી નીકળી ગયા.
હા હમ હા
આ આગમાં ઝૂંપડા હળગે ને તેમાંથી વચ્ચેથી નીકળી ગયા.
બરાબર.
નીકળી ગયા અને નદી બાજુમાં ચાલ્યા ગયા.
હા હા પડ્યા.
હા, કૂદી પડ્યો નદીમાં. પછી એકદમ ડાયરેક્ટ આખા નદી નીકળી ગયા અને એમ અનાવલ જાતના ટેકરો આવે તે, હા, અહીંયા સુધી અમે પહોંચી ગયા.
હા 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 હા.
હા
એટલે nargis ની ગેરહાજરીમાં ટોટલી તમે કામ કરેલું.
હા હા, અમે કામ કર્યું.
હા હા.
હા, પોતે મેં કામ કર્યું.
પણ આજની તારીખે તમને ગામમાં ટોટલી લોકો મધર ઇન્ડિયાના નામથી જ ઓળખે છે.
હા, મધર ઇન્ડિયા નામ તો વાત સાચી છે.
હા,
હા, કોઈ કોઈ તો દૂર દૂરથી બૂમ મારે, એ મધર ઇન્ડિયા. આ બેકમાં આમ તો બેકમાં મધર ઇન્ડિયા એમ કરીને આવ્યા એમ કરીને બોલે તમને કે.
પણ એક મધર ઇન્ડિયાના નામથી તમને કોઈક બોલાવે તો કેવી લાગણી થાય?
હમ
ગમે?
ગમે જ ને વળી, કામ કરવું હોય અંદર એટલે ગમે જ ને, કાં જાય.
જ્યારે તમે પિક્ચર જોયું?
nargis આ લગ્ન કર્યા, લગ્ન nargis ત્યારે મને મા બનાવી ને બાજુમાં એ લોકોને ત્યાં ભાઈઓ હતો, ભાઈઓ લુમારામ કરીને, તેને છે તે પપ્પા બનાવ્યા.
હા હા હમ હમ હા
હા, અને એ લોકો પણ nargis
હા
એમ કરીને પગે લાગીને મને સાસરે પછી ગાદલામાં પૂના ગામમાં, આ છે વાત છે, આ પૂના ગામમાં, હા, વલવાડાની બાજુમાં, હા, પૂના ગામ બહુ મોટો વડ હતો.
હા હમ હા, એ બાજુના ગામ. હા, વલવાડાવાળું પૂના. હા
હા, ત્યાં તેને સાંયડે ઊભા રહીને એ લોકોએ ઊભા રહેલા, અમને ઊભા રાખ્યા, માય બાપ બનાવ્યા.
હા હા
અને ત્યાં એ લોકો મને nargis પગે લાગીને પછી ગાદલીમાં બેસીને, ગાદલા બહુ ગાદલા પેલી એમ નીચે વડ છે ને, વડથી નીચે ગઢે છે ને, ત્યાંથી રસ્તેથી જાય તમને કે ગાદલી.
હા હા હમ હા.
હા.
આ ફિલ્મને બન્યાને 63 વર્ષનો સમયગાળો પસાર થઈ ગયો છે અને આજે પણ અહીંના વડીલોના માનસ પટલ ઉપર તે સમયની યાદો અંકિત છે.